4 સેકન્ડમાં 4 લાખની લૂંટ કરી રફુચક્કર. આજના આ કળિયુગના સમયમાં લોકો ઝડપથી કમાઈ લેવાની લાઈમાં કંઈ પણ ગુનો આચરવામાં પણ પાછી પાની નથી કરતા. આવી જ ઘટના સામે આવી છે સુરતથી, કે જ્યાં લૂંટારુઓએ ડ્રાઈવરના હાથમાંથી બેગ ઊંચકી અને 4 લાખથી પણ વધુ રકમની લૂંટ ચલાવી ફરાર થઈ ગયા. પછી શું થયું છે તે જાણીએ આજની ક્રાઈમ સ્ટોરીમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. સુરત બની રહ્યું છે ક્રાઈમ સિટી. બુકાની ધારી 4.5 લાખ લૂંટીને ફરાર. સુરત પોલીસે કર્યો લૂંટારૂ ગેંગનો પર્દાફાશ. સિલ્ક સિટી અને ડાયમંડ સિટી તરીકે જાણીતું સુરત હવે જાણે ક્રાઈમ સિટી બની રહ્યું છે. ફરી એકવાર બેફામ બનેલા લૂંટારુઓએ આંગણિયા પેઢીના કર્મચારીને નિશાન બનાવ્યો. સુરતના ઉમરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ વીઆર મોલ સામેની એક ફોર્ચ્યુનર કારના ડ્રાઈવરના હાથથી 4.40 લાખ રોકડની થેલી અજાણ્યા લૂંટારુઓ લૂંટીને ફરાર થઈ ગયા. લૂંટની આ ઘટના નજીકમાં લાગેલા CCTVમાં કેદ પણ થઈ હતી. CCTVમાં કેદ થયેલા આ દ્રશ્યો આપ જોઈ શકો છો. રસ્તા પર એક ફોર્ચ્યુનર કાર ઊભી છે અને એક માણસ રોકડ ભરેલી થેલી લઈને જતો દેખાઈ રહ્યો છે. એ જ સમયે બાઇક પર સવાર થઈને આવેલા બે લોકો લૂંટ લગાવી ફરાર થઈ જાય છે. લૂંટની આ ઘટના માત્ર 4 સેકન્ડમાં જ બને છે. લૂંટારુઓનો ભોગ બનેલા ફોર્ચ્યુનર કારનો ડ્રાઈવર લૂંટારુઓનો પીછો કરવા દોડ્યો પણ ખરા, પરંતુ લૂંટારુઓ ફરાર થઈ ગયા. આ બનાવને પગલે ઉમરા પોલીસ પણ તુરંત એક્ટિવ થઈ અને ગુનો નોંધી તપાસ હાથ ધરી. મહત્વનું છે કે મોરબીના સિરામિક વેપારી કામ અર્થે સુરત આવ્યા હતા અને ત્યારે ડ્રાઈવરને વીઆર મોલ લઈ ગયા હતા. આ દરમિયાન તેના શેઠને પેમેન્ટ માટે ફોન આવતા ડ્રાઈવરને ભવાનીવાડ ખાતે કેએસ પટેલ આંગડિયા પેઢી મોકલાયો હતો. મેટ્રોની કામગીરીને કારણે ટ્રાફિક હશે તેમ વિચારી ડ્રાઈવર તેની ફોર્ચ્યુનર કાર લઈને એસવીએનઆઈટી સર્કલ પાસે મૂકીને ગયો. રિક્ષામાં જઈને રોકડા 4.40 લાખ લઈને પરત આવ્યો અને એસવીએનઆઈટી પાસેથી કાર લઈને મોલ જતા જંકશન પાસે ચા પીવા રોકાયો હતો. ત્યારે આગળની સીટ પર મૂકેલા પૈસા પાછળ ડિક્કીમાં આવેલી બેગમાં મૂકવા જતા તેના હાથમાંથી જ બે બાઇક ઉપર આવેલા અજાણ્યા શખ્સોએ આ બેગને ખેંચીને ભાગ્યા હતા. પોલીસે ગુનો નોંધી 3 લોકોની ધરપકડ કરી છે.
ગત તારીખ 10/2/2024ના રોજ ઉમલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સાંજના 6 વાગ્યાના સુમારે અઠવાલાઇન ડુમસ રોડ ઉપર ખેટલા આપા ટી સ્ટોલની આગળ એક ફોર્ચ્યુનર ગાડીમાંથી એક ઈસમ થેલીમાં પૈસા લઈ અને નીકળતા બે બાઇક સવાર આવી અને એની હાથમાંથી થેલી ઝૂંટવી અને પલાયન થઈ ગયેલ. એ મુજબનો બનાવ બનેલ. બનાવની જાણ થતાં ક્રાઈમ બ્રાન્ચના અધિકારીઓ, ક્રાઈમ બ્રાન્ચની ટીમને જાણ થતાં બધી ટીમો કામે લાગી ગઈ. આના આધારે અમે ખાનગી બાતમી મળી અમને કે સાયણ મુકામે બરફની ફેક્ટરીની આજુબાજુ આરોપીઓ છુપાયેલા છે, જે હકીકતના આધારે ક્રાઈમ બ્રાન્ચની ટીમ ત્યાં જઈ આ આરોપીઓની ધરપકડ કરતા ત્રણ આરોપી મળી આવેલ, જેમાં ત્રણ આરોપીઓમાં એક શરીફ ખાન, કનુભાઈ અને પ્રફુલ, આ ત્રણ આરોપી મળી આવેલ. જેમની અત્રે લાવીને પૂછપરછ કરતા આ આરોપીઓ છારા ગેંગના આરોપીઓ હોય એવી હકીકત ખુલી. છારા ગેંગના આરોપીઓનું કામ મોબાઈલ સ્નેચિંગ, કોઈપણ આંગળીયા પેઢીમાંથી નીકળતા ઈસમોના વિરુદ્ધ ઈસમો પાસેથી થેલી ઝૂંટવી લેવાનું આ લોકોનું એમો કામ કરે છે. જેમાં પ્રફુલ જે છે એ ગારાંગે જે છારા છે, જેના વિરુદ્ધમાં અગાઉ 12 ગુના નોંધાયેલા છે. જે કનુ છે આરોપી સોલંકી, એના વિરુદ્ધમાં 3 ગુના નોંધાયેલા છે અને એક શરીફ ખાન જે હાલ મુંબઈ રહે છે અને મૂળ રહે યુપી, જેને આખા ઘટનાનો પ્લાન બનાવી અને આ લોકો સાથે લૂંટની ઘટનાને અંજામ આપેલ છે. નહીં, આ આરોપીઓની એમ એવી છે કે જે પણ ભીડભાડવાળા વિસ્તાર હોય, જ્યાં આંગળીયા પેઢી હોય, ત્યાં આગળ એ લોકો રેકી કરતા હોય છે. જે ઈસમ અંદરથી પૈસા લઈને નીકળે એના પર વોચ કરી એની પાછળ પાછળ જઈ જ્યાં સુમસામ રસ્તો દેખાય ત્યાં આગળ જઈ અને એ લોકો એમનો સ્નેચિંગનો જ્યારે ચાન્સ મળે ત્યારે એની હાથમાંથી થેલી ઝૂંટવી અને આ પ્રકારની ઘટનાઓને અંજામ આપતા હોય છે. અને અત્યારે આ આરોપીઓ પાસેથી પૂછપરછ કરતા કુલ 5 ગુનાનો ભેદ ઉકેલા છે. બરોડાના 2 ગુના છે, ડિંડોલીના અને એક સુરતનો ગુનો ઉકેલવામાં આવેલ છે. આરોપી પાસેથી કુલે મુદ્દામાલમાં 2 યુનિકોર્ન ગાડી, મંગળસૂત્ર, એક રોકડા રૂપિયા છે, 2 મોબાઈલ છે અને એક વીક મળી આવેલું છે, જે પહેરી અને એ લોકો ઘટનાને અંજામ આપતા છે. કુલ 3,30,000 રૂપિયાનો મુદ્દામાલ મળી આવેલ છે.
આ સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. જય હિન્દ.